હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે અમારા કિચનમાં. આજે આપણે tuver Dana muthiya nu shaak કરીશું. તો શિયાળાની સિઝન ચાલુ થતાં તુવેરના નવા આપણે શાક બનાવતા જોઈએ છીએ, તો આજે દાણા મુઠિયાનું બનાવીશું. તો એના માટે મેં એક નાનું કુકર લીધું છે. કુકરની અંદર 1 ચમચી એટલું તેલ અને ચપટી હિંગ નાખી દેવાની છે. અને એની અંદર હવે આપણે જે તુવેરના દાણા આપણે ફોલીને રાખ્યા હોય છે એક વાટકી નાખી દઈશું. ઘરની રેગ્યુલર વાટકી નાની હોય એક વાટકી નાખ્યા છે. સાથે હળદર અને મીઠું થોડું નાખી અને આપણે તો થોડા એવા સાતડી લઈશું, વધારે પડતા નહીં, થોડા એવા સાતડી લેવાના છે મિનિટ જેટલું. અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની છે. હવે એની અંદર 1 કપ પાણી નાખી અને 2 વિસલ લગાવી દેવાની છે. ત્યાં 2 વિસલમાં તો એકદમ સરસ એવા તુવેરના દાણા છે એ બફાઈ જશે. એટલે ગેસની ફ્લેમ બંધ મીડિયમ રાખી 2 વિસલ લગાવી દઈશું. ત્યાં સુધીમાં આપણે મુઠિયાનો લોટ તૈયાર કરી લઈએ. તો 1/4 કપ મેં અહીંયા લીધો છે ઘઉંનો લોટ રોટલીનો, સાથે 2 ચમચી મેં ચણાનો લોટ લીધો છે અને 2 ચમચી અહીંયા સૂજી લીધો છે, જેથી આપણી ગોળી છે એકદમ સરસ બનશે. સાથે મેં અડધો કપ લીલી મેથીના દાણા લીધા છે ઝીણા વાટીને, અડધી ચમચી અજમા છે હાથ વડે મસળીને નાખી દઈશું. આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડી હિંગ નાખી દઈશું અને સોડા નાખી દેવાનો છે ચપટી જેટલો, લીંબુનો રસ અને દળેલી ખાંડ અને મોણ માટે તેલ નાખી દેવાનું છે. બધી જ વસ્તુને પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ રીતે મિક્સ કરી અને પછી જ આપણે એને મુઠિયામાં જરૂર પડે તો એ પ્રમાણે પાણી નાખી અને લોટ બાંધીને રેડી કરી દેવાનો છે. તો અહીંયા આપણો લોટ છે એ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આમાંથી આપણે ગોળીઓ વાળી લઈશું અને ગેસની ઉપર મેં કુકર રાખ્યું છે, એને પણ 2 સીટી થઈ ગઈ છે. તો ગેસ પ્રેશર નીકળે ત્યાં સુધી આપણે કુકર ખોલીશું નહીં, કુકરને એમને બંધ જ રાખી દઈશું. ગેસ બંધ કરી અને કુકર એમ જ રાખી દેવાનું છે. ત્યાં સુધીમાં આપણી ગોળીઓ છે એ વાળી અને તૈયાર કરી લઈએ. તો તમારે જે સાઈઝમાં મુઠિયા જોતા હોય તો મુઠિયા અને ગોળી શેપમાં ગોળ જોતી હોય તો આ રીતે ગોળીઓ વાળી લેવાની. તો મેથીવાળી ગોળી છે પણ એકદમ સરસ ખાટી મીઠી બનીને તૈયાર થશે. હવે આમાં ગોળીમાં પણ તમે વરિયાળી તલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા પ્રેશર નીકળી ગયા ને પછી આપણે કુકર ખોલી અને દાણા ચેક કરી લેવાના છે. 2 સીટીમાં તો સરસ તુવેરના દાણા બફાઈ જ જાય છે. તમે હાથથી મેશ કરીને જોશો ને તો આ રીતે દાણો એકદમ સરસ એવો બફાઈ ગયો છે. તો હવે તેલ ગેસ ઉપર રાખી અને ગોળીઓ તળી લઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગોળીઓ અત્યારે નાખી દઈશું અને લાલ થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાની છે. તો એકદમ સરસ એવી પોચી રૂ જેવી બનશે અને સ્વાદમાં પણ ચટપટી બનશે. તો આ રીતે ગોળી બનાવશો તો ગોળી છે એકદમ સરસ પોચી અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો હવે થોડી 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 વારે જ આપણે ચલાવીશું, વધારે પડતી ચલાવીશું નહીં, નહીંતર ફાટી જાય અને તૂટી જશે. તો આ રીતે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ગોળીને ચલાવતા ચલાવતા ફ્રાય કરવાની છે, તળી લેવાની છે આ રીતે. તો ગોલ્ડન કલર થાય પછી વધારાનું તેલ છે આપણે કાઢી લઈશું અને એની અંદર આપણે અડધી ચમચી અજમા નાખી દઈશું. અજમા અને જીરું પણ તમે અહીંયા નાખી શકો છો. હવે ચપટી હિંગ નાખી દેવાની છે અને આદુ મરચાંની પેસ્ટ હોય એ નાખી અને વઘાર કરી નાખીશું.
તો વધારાનું તેલ કાઢી લઈશું અને થોડું એવું તેલ શાક માટે રાખવાનું છે અને અજમો, જીરું, હિંગ તમે નાખીને વઘાર કરી શકો છો. સાથે અહીંયા લીલી મેથીના પાન છે, એક કપ સુધી પલાળી, એક કપ સુધારીને રાખ્યા હતા, એ નાખી દઈશું સમારેલા. અને મેથી છે એકદમ સરસ સતળાઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાની છે. એકદમ નીચે બેસી જશે આ રીતે, ત્યાં સુધી આપણે એને તેલમાં સાતળવાની છે, જેથી શાક છે એ બિલકુલ કડવું નહીં લાગે. ત્યાર પછી તમારે અહીંયા ટમેટાની પ્યુરી નાખવાની છે. તો એક વાટકી નાની આપણે ઘરની હોય એ ટમેટાની પ્યુરી મેં લીધી છે. બે મોટા ટમેટાની પ્યુરી કરીને ટમેટાની પ્યુરીને આપણે થોડીવાર સાતળી અને પછી મસાલા કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, ગરમ મસાલો, હળદર, લાલ મરચું અને ધાણા જીરું નાખી દઈશું અને ફરી તેલ છૂટે ત્યાં સુધી આપણે એને કૂક કરી લેવાનું છે. તો એકદમ સરસ એવો કલર આવી જશે. કાશ્મીરી મરચું નાખો તો વધારે પડતું લાલ થઈ જાય. જો રેગ્યુલર મરચું સરસ કલર છોડતું હોય તો કાશ્મીરીની જરૂર નહીં. તેલ છૂટું પડે પછી આપણે જે બાફેલી તુવેરના દાણા રાખ્યા છે એ નાખી દઈશું અને આપણે એને મિક્સ કરી દઈશું. તો પાણીવાળા જ નાખી દઈશું, જેથી આપણે એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર ના રહે. તો ઉપર તેલ છૂટું થાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાની છે. એકદમ સરસ એવા દાણા ઉકળી જાય ત્યાર પછી આપણે એની અંદર મુઠિયા નાખી દેવાના છે. તો મુઠિયા છે પાણીનો રસો હશે તો ફૂલીને ડબલ થઈ જશે, એકદમ સરસ પોચા થઈ જશે અને એની અંદર રસો ચડી જશે એટલે ફૂલી જશે. એટલે થોડું ગ્રેવી ઓછી હોય તો તમારે પાણી ઉપરથી નાખી લેવાનું અને પછી મુઠિયાને નાખવાના, ઉકળતું પાણી થઈ જાય પછી. અહીંયા મુઠિયા નાખી અને મિક્સ કરી દઈશું. મુઠિયા બધા નીચે જતા રહે એ રીતે અને કવર કરતી 5થી 6 મિનિટ ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને કૂક કરવાના છે. 5-6 મિનિટ પછી તમારે એને ખોલી અને ચેક કરી લેવાના છે. તો અહીંયા શાક છે આપણું બની ગયું છે સરસ એવું. અને આની અંદર હવે આપણે પાણી કે કંઈ નાખવાની જરૂર નથી. જેટલો રસો છે એટલું ઠંડુ થતાં ગોળીઓ છે રસ ચૂસી જશે, એટલે થોડું સૂકું શાક થઈ જશે. તો અહીંયા શાક છે આપણું હવે તુવેરના દાણા મુઠિયાનું બનીને રેડી થઈ ગયું છે. એ શિયાળાની સિઝનમાં આપણે બનાવતા જોઈએ છે. તો મેથીનું પ્રમાણ મેં વધારે રાખ્યું છે, તમને ના પસંદ હોય તો તમે ઓછું પણ રાખી શકો છો. હવે એની અંદર ટેસ્ટ માટે થોડી ખાંડ નાખી દઈશું અને લીલા ધાણા નાખી દઈશું. જો આ સમયે તમને લીંબુનો રસ પસંદ હોય તો થોડો એવો નાખી દેવાનો, પરંતુ ટમેટું ખાટું હોય તો લીંબુની જરૂર રહેતી નથી. હવે મિક્સ કરી દઈશું. જો તમને મારું દાણા મુઠિયાનું શાક પસંદ આવ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. એકદમ તે સરસ એવું આપણું દાણા મુઠિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. અને તમને મારું દાણા મુઠિયાનું શાક કેવું લાગ્યું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણે સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો ઠંડુ થઈ ગયા પછી એ ઘાટું થઈ જાય છે. એકદમ સરસ એવું આપણું દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આ રીતે મેથીનો ભરપૂર ઉપયોગ કરીને પણ બનાવી શકો છો અને જો મેથી પસંદ ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take.